કેસર કેરી પકવતા ખેડૂતોની સ્થિતિ દર વર્ષ બતર બની રહી છે ખેડૂતોના આંબા પાકને ને છેલ્લા એક દાયકાથી ભારે અસર પડી છે ગ્લોબલ વોર્મિંગ તેમજ કેરીમાં આવતી જીવાત કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે ગીર પંથકના ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે આ વર્ષ પણ તાલાળામાં ખેડૂતોના આંબાના બગીચામાં કેરી ન આવતા ખેડૂતો અકળાયા છે અને સહાયની માંગ કરી રહ્યા છે હાલમાં તાલાળામાં બાગાયત વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો હતો જેના અહેવાલ સરકારને સોંપવામાં આવ્યા જો કે આ સર્વે સાચો ન હોવાનો ખેડૂતોનો આરોપ છે અને ફરી સર્વે કરવા માંગ કરી છે આજે તાલાલા ખાતે મોટી સંખ્યામાં અનેક ગામના ખેડૂતો આગવાને મળીને મામલતદારને બાગાયત વિભાગને આવેદન પાઠવ્યું છે ગીર પંથકના ખેડૂતોના

30 ગ્રામ પંચાયતના સરપંચો તથા તમામ ખેડૂતો તાલુકા પંચાયતના સભ્યો આ વર્ષે જે કેરીનો સદંતર પાક નિષ્ફળ ગયો એ બાબતે અમે સરકાર શ્રીને રજૂઆત કરી અને ધ્યાન દોરવામાં આવ્યું હતું કે આપ એનો સર્વે કરાવો અને ખેડૂતોને વળતર આપવામાં આવે તો જે સરકારશ્રી પાસે જે અહેવાલ ગયો છે બાગાયત કચેરીમાંથી સદંતર ઓફિસમાં બેહીન અને અહેવાલ મોકલવામાં આવ્યો છે અને એ અહેવાલની અંદર એવા ત્રણ મુદ્દા એવા લખવામાં આવ્યો છે

જે આયા આ બગીચો છે પચાસ વીઘાનો કૃષિનો એ પચાસ વીઘામાં માં અત્યારે તો એને ખાવા કેરી નથી રહી કે અમે કેરી બતાવીએ હાલો તમને હમ અહીંથી જ એની અહેવાલ ખોટો મૂક્યો તો રી સર્વે કરવાની મારી માગણી છે રી સર્વે કરી પાછું ખેડૂતને ને સહાય અપાવે અને ખેડૂતને બગીચા જે કઈ ખેતરે જઈ અને ખેડૂતને સાથે રાખી રી સર્વે એવી મારી માગણી છે તો અમુક અમુક ને હાવ નતું અમુક ને હતું હવામાન ને આધારે અમુક ને હાવ નતું આ આ બગીચામાં સરકાર ને કે આપડે શું કરીએ આમાં હમ ખેડૂત માથે દોસ્ત દોરે પોતાનું તપાસ કરાવો પાંચ વર્ષ સર્વે કરી કાઢવો કે આજે હું નફો કર્યો ખેડૂત નું નુકસાન ખેડૂત ને નુકસાન નું ક્યાં તમે કરો ખેડૂત જે કઈ આંબા કાપવા માંડી ગયા

જે ચાલુ વર્ષે વાતાવરણના કારણે આંબા પાકમાં છે એ વસ્તુ વાસ્તવિકતા છે અને જે તે વખતે એક વીક પહેલા સરકારના કહેવા મુજબ બગાડ વિભાગ દ્વારા રેન્ડમલી થર્ડ તકાસણીઓ પણ કરે અને આનો અહેવાલ પણ સરકારને મોકલી આપવામાં આવે છે જે બેચરી ખરીદી કરવામાં આવેલો છે અમે જે અમારી ટીમ છે બાગાયત અધિકારીઓની ટીમ એને ગ્રાઉન્ડ લેવલે જે બગાડ વિભાગના ગામો છે કે વિશે ગામો છે તો એ ગામોમાં રેન્ડમલી પાંચ થી સાત ખેડૂતોને દરેક ગામમાં દરેક દિશામાં મુલાકાત લઈ અને એ જે ખેડૂતોના કહેવા મુજબનું જે ઉત્પાદન છે गत વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલું ઉત્પાદન ચાલુ વર્ષે કેટલા છંટકાવ કરવામાં આવેલા છે વગેરે વગેરે આમાં કેટલી ઉંમર છે કેટલી વખત કોઈ ખેતી કાર્ય ક્યાં કરેલા છે આ બધી જે ડિટેલ અહેવાલ છે એ અમે અમારી વડીકજીરીને સુપરત કરે અને ત્યાંથી એ અહેવાલ છે કે સરકારી સીમા મૂકી આપવામાં આવે હતો કે ગયા વર્ષે કેટલું ઉત્પાદન હતું આપડે વિસ્તારનું કેટલા બોક્સની આવક થઈ જે એબીએમસી ગયા વર્ષે છે કે 5 લાખ 90000 નો બોક્સની આવક થઈ હતી આ વર્ષે માતૃભૂમિ ન્યૂઝ સાથે દીપક જોશી તાલાલા ખુબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટી માં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ